નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ ને વાર શનિવાર આજે આપણે અમરેલી માર્કેટિંગ તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો તેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહેશે બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ સોત્રીસો પચાસ થી સાત હજાર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા એક હજાર થી એકસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને રૂપિયા છ હજાર ચારસો થી સાત પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક હજાર રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સિવાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હજાર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હાજર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા